દિલથી હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વિડીયો શરૂ કરીએ એના પહેલાં તમામ મિત્રોને જણાવી દઉં કે આજે નવી નવી ભરતીઓની અપડેટ આવી છે. અપડેટમાં હાલ જણાવીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ પર બે નવી અને મહત્વપૂર્ણ અપડેટ આવી છે, તો એકવાર જોઈ લેવી. આ ઉપરાંત બાગાયત મદદનીશ ભરતીની પરીક્ષા જે મિત્રોએ આપી છે તેમની પ્રોવિઝનલ આન્સર કી આવી છે, એકવાર વિઝિટ કરી લેવું જીએસએસબીની ઓફિશિયલ વેબસાઇટ પર. તલાટી ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને બીજો લાભ મળી જશે જુનિયર ક્લર્ક ભરતીમાં પણ, તો એકવાર એ વિડીયો પણ જઈને ચેક કરી લેજો કે શું લાભ મળવાનો છે. શિક્ષક ભરતી માટેની ટીજીટી, પીજીટી, પીઆરટી પોસ્ટ માટે પણ ભરતી આવી છે. આર્મી સ્કૂલમાં જવા માંગતા ઉમેદવારો ખાસ કરીને આ વિડીયો જોવે. વીજળી વિભાગની અંદર વિદ્યુત સહાયક, જુનિયર એન્જિનિયર એટલે કે JE, mechanical, electrical, instrumentation and control. આ ઉપરાંત વાત કરીએ તો વિવિધ પદો પર જીએસઈસીએલના અંદર ભરતીની જાહેરાતો આવી છે, ખાસ વિઝિટ કરીને સમજે. આ ઉપરાંત બેથી ત્રણ નવી નવી ભરતીઓ છે તે મોકૂફ રાખવા બાબત પણ અપડેટ આવી છે, તો એ પણ વિઝિટ કરી લેવા વિનંતી. જે પણ ઉમેદવારો SC, ST કેટેગરીના છે તેમના માટે આ ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે અને ભરતીમાં અરજી કરતાં પહેલાં તેમજ જે ઓલરેડી નોકરી કરે છે તેમાં તેમને કઈ રીતનું પ્રમોશન રહેશે, એવા ઉમેદવારો માટે ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ આવ્યા છે આજના ન્યૂઝપેપરની અંદર. તો આશા રાખું છું SC, ST કેટેગરીના ઉમેદવારો આ વિડીયોને અંત સુધી જોવે, જેથી આ લાભ તેમનાથી ચૂકતો ના થઈ જાય. આગળ વધીશું. સુપ્રીમ કોર્ટ તરફથી એ અપડેટ આવી છે કે ભરતી અને પ્રમોશનમાં SC, STને અનામત રહેશે. હવે શું અનામત રહેશે? તો સુપ્રીમ કોર્ટે પહેલીવાર પોતાના કર્મચારીઓ માટે ઔપચારિક અનામત નીતિ લાગુ કરી છે. નવી નીતિ હેઠળ SC, ST શ્રેણીના કર્મચારીઓને સીધી ભરતી અને પ્રમોશનમાં અનામત મળશે. સારી એવી વાત કહી શકાય દોસ્તો, જે SC, ST કેટેગરીના ઉમેદવારો છે તેમને સીધો લાભ પ્રમોશનના અંદર અને સીધી ભરતીમાં મળશે. આ નીતિ હેઠળ SCને 15% અને STને પ્રમોશનમાં 7.5 અનામત ટકા લાભ મળશે. આ નીતિ 23 જૂન 2025થી અમલમાં આવશે. ઉમેદવારો એ બાબત ખાસ નોંધ લેવાની છે. ઓલરેડી 23 તારીખ જતી રહી છે અને અમલમાં પણ આવી ગઈ છે, તો ઉમેદવારો ખાસ ધ્યાન રાખે અને આગળ વધતા રહે. આજની વિડીયો એટલી જ ફિનિશ કરીએ છીએ. આવનારી ઇન્ફોર્મેશન, નવી ભરતીની માહિતી તમને મળતી રહેશે. એકવાર આપણા પ્લેટફોર્મને ખાલી જોઈન કરતા જજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.